પારડીમાં વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે રક્તદાન કેમ્પમાં 25થી વધુ રક્તની બોટલ એકત્ર કરાઈ. સમગ્ર વિશ્વમાં 14મી જૂનને વિશ્વ રક્તદાતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે પારડીમાં માનવ આરોગ્ય સેવા કેન્દ્ર ખાતે આજરોજ વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાનને મહાદાન કહેવામાં આવ્યું છે. 18થી 65 વર્ષની વચ્ચેની કોઈ પણ વ્યક્તિ રક્તદાન કરી શકે છે. રક્તની અછતને પહોંચી વળવા દરેક વ્યક્તિ રક્તદાન કરે તે ખૂબ જ જરૂરી છે. આ અંગે ડોક્ટર એમ એમ કુરેશીએ જણાવ્યું હતું કે 14 જૂન વિશ્વ રક્તદાતા દિવસ કાર્લ લેન્ડસ્ટીનર, કે જેઓ એબીઓ બ્લડ ગ્રુપ સિસ્ટમની શોધ માટે નોબેલ પારિતોષિક મેળવનાર મહાન વૈજ્ઞાનિકના જન્મદિવસને યાદ કરવા માટે ઉજવવામાં આવે છે. આ કેમ્પમાં 25થી વધુ રક્તની બોટલ એકત્ર કરવામાં આવી હતી. વિશ્વ રક્તદાતા દિવસે સંજય બારિયાએ 114મી વાર બ્લડ ડોનેટ કર્યું હતું. આ ઉપરાંત ત્રણેય ભાઈએ રક્તદાન કર્યું હોવાનું સંજય બારિયાએ જણાવ્યું હતું.
આજે વિશ્વ રક્તદાતા દિવસ અને ખાસ કરીને જેણે બ્લડ ગ્રુપ શોધ્યા એ કાર્લ લેન્ડસ્ટેનર, તો એની જન્મદિવસ, આ જન્મદિવસ એમનો 14મી જૂને હતો, એટલે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને એના જન્મદિવસની નિમિત્તે એની યાદમાં વિશ્વ રક્તદાતા દિવસ ઉજવવાનું આયોજન કરીને વિચાર્યું. એટલે આજે કાર્લ લેન્ડમાર્ક્સને પણ, લેન્ડસ્ટેનરને પણ આપણે યાદ કરીએ, કાર્લ લેન્ડસ્ટેનર.
અમારી ગઈ બર્થડે ઉપર ફેબ્રુઆરીમાં રક્તદાન કરવા માટે આવ્યા હતા, પરંતુ તે દિવસે અમારું 0.1 જેવું હિમોગ્લોબિન ઓછું આવ્યું અને તે દિવસે અમારાથી બ્લડ નહીં અપાયું. પણ આજે અમારું હિમોગ્લોબિન બરાબર થઈ ગયું છે અને અમે આજે રક્તદાતા દિનના દિવસે અમે આજે બ્લડ ડોનેશન કરવાના છે.
20મી ફેબ્રુઆરીએ અમે, મારી ફ્રેન્ડની બર્થડે હતી, એટલે તે માટે અમે અહીંયા બ્લડ ડોનેટ કરવા માટે આવ્યા હતા. પણ તે દિવસે અમારા બંનેનું ખબર નહીં કોઈ કારણસર હિમોગ્લોબિન ઓછું આવ્યું અને થોડા અમે નર્વસ થઈ ગયા અને પછી વિચારીને કહ્યું કે હવે ફરી આવીએ અને બ્લડ ડોનેટ કરવું જ છે. તો આજે જે 14મી જૂનનો દિવસ છે, વિશ્વ રક્તદાતા દિવસ, તે નિમિત્તે અમે આજે ફરી આવ્યા. અમારું હિમોગ્લોબિન ચેક થયું અને અમારા માટે ખુશીની વાત થઈ કે અમે આજે આ દિવસમાં એક અમને મોકો મળ્યો બ્લડ ડોનેટ કરવાનો અને એના માટે અમને ખૂબ જ આનંદ છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.